પેન india સ્ટાર બની ગયેલા પ્રભાસની action crime thriller film Salaar સિનેમાઘરોમાં release થયાના બે દિવસમાં ડોમેસ્ટિક બોક્સ ઓફિસ પર જ નહીં પરંતુ વર્લ્ડ વાઇડમાં પણ કરોડોની કમાણી કરી રહી છે અને ત્રણસો કરોડના ક્લબની નજીક પહોંચી ગઈ છે. મળતી માહિતી અનુસાર સાઉથના સુપરસ્ટાર પ્રભાસની સાલાર ફિલ્મ બાવીસ ડિસેમ્બર થિયેટર્સમાં રિલીઝ થઈ હતી અને રિલીઝના બે દિવસમાં ફિલ્મ દુનિયાભરમાં છવાઈ ગઈ છે અને ફિલ્મે રિલીઝના બે દિવસમાં બમ્પર કમાણી કરીને વિશ્વભરમાં રેકોર્ડ પણ બનાવ્યો છે. તો શાહરૂખ ખાનની એક પછી એક એમ બે સફળ ફિલ્મ બાદ ફિલ્મ સાલાર ડંકીને જોરદાર ટક્કર આપીને તગડી કમાણી કરી રહી છે. રિલીઝના પહેલા દિવસે જ ફિલ્મે એકસો ઇઠ્યોતેર પોઈન્ટ સાત કરોડ રૂપિયાનું કલેક્શન કરી વર્ષના સૌથી વધુ ઓપનર ફિલ્મ બની હતી, ત્યારે હવે બીજા દિવસે પણ વર્લ્ડ વાઇડ એકસો સત્તર કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે. આ વાતની જાણકારી ટ્રેડ એનાલિસ્ટ નમેશ બાલાએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપી હતી. આ સાથે જ સાલાર ફિલ્મના બે દિવસનું વર્લ્ડ વાઇડ કલેક્શન બસો પંચાણું પોઈન્ટ સાત કરોડ પર પહોંચી ગયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.